તો માળીયા હાટીનામાં વિશ્વ મહિલા દિવસની પટેલ સમાજ હોલ ખાતે ઉજવણી કરવામાં આવી, જ્યાં બ્રહ્મકુમારી ઉમા મહિલા મંડળ તથા યોગ્ય બોર્ડના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓની અંદર રહેલી વિશિષ્ટ વિચારો તથા માતૃશક્તિ સહિત મહિલાઓ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં આજે સંગઠિત અને સન્માનીય બની છે, ત્યારે હજુ મહિલાઓ આગળ વધે તે માટે ચર્ચાઓ કરવામાં આવી હતી.
આજે 8 માર્ચ મહિલા દિવસ છે. એ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, મહિલા મંડળ ઉમા પરિવાર અને યોગ બોર્ડ તરફથી સંયુક્ત ઉપક્રમે આજે પટેલ સમાજની અંદર એક મહિલાઓનો સુંદર 4થી 6ની અંદર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેની અંદર વિવિધ પ્રવૃત્તિ અને કે જેના દ્વારા નારી શક્તિની અંદર સુષુપ્ત જે શક્તિઓ છે એ શક્તિઓને જાગૃત કેવી રીતે કરી અને નારી નરમાંથી નારાયણ અને નારીમાંથી લક્ષ્મી સમાન બને એના અંતર્ગત આજે સુંદર મજાનો આવો એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. ઓમ શાંતિ.